टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
નમસ્કાર, ન્યૂઝ કેપિટલની વિશેષ રજૂઆત સાથે હું છું કુશાગ્ર. દર્શક મિત્રો, આ કાર્યક્રમ જેનું નામ છે વોટ્સ your રાશિના કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ વિશે માહિતી મેળવતા હોય છે. રાશિ પ્રમાણેના આજનો દિવસ કેવો રહેવાનો છે, કયા ઉપાય આજે લાભદાયી આપના માટે બની રહેશે અને કયો શુભ રંગ રાશિ પ્રમાણે જોવા મળી રહ્યો છે તે વિશે આ કાર્યક્રમમાં આપણે જાણકારી મેળવીશું. સાથે જાણવાના છે આ કાર્યક્રમમાં આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મહત્વ વિશે, શું શુભાશુભ મુહૂર્તો આજના દિવસ દરમિયાન જોવા મળી રહ્યા છે તે વિશે માહિતી મેળવીશું. દિવસે કયા ઉપાય લાભદાયી રહેવાના છે અને કયો મહામંત્રનો જાપ આજના દિવસે વધુ શુભકરની પ્રાપ્તિ કરાવનારો બની રહેવાનો છે તે વિશે પણ કાર્યક્રમમાં આપણે માહિતી મેળવીશું. અને માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે જ્યોતિષાચાર્ય આશુતોષજી આચાર્ય. આશુતોષજી, આપનું સ્વાગત છે.
જય ભવાની.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે શરૂઆત કરીશું સૌ પ્રથમ આજના દિવસના પંચાંગથી. દિવસનું પંચાંગ જાણીએ અને કેવું પંચાંગ આજે જોવા મળી રહ્યું છે તે વિશે આશુતોષજી જણાવશો.
લોકાભિરામમ રણરંગધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. મિત્રો, પંચાંગ કે જેના આધારે દિવસની ગતિવિધિ સુનિશ્ચિત કરતા હોય છે. તો આજે તારીખ થઈ રહી છે 8 જાન્યુઆરી 2025. આજનો વાર છે બુધવાર. તિથિની વાત કરીએ તો આજે પોષ સુદ નવમી તિથિ બની રહી છે. આજનું નક્ષત્ર બની રહ્યું છે અશ્વિની. યોગની વાત કરવામાં આવે તો આજે સિદ્ધ યોગ બની રહ્યો છે અને આજનું કરણ બની રહ્યું છે તૈતિલ કરણ. રાશિની વાત કરીએ તો આજે ચંદ્રમાનું પરિભ્રમણ મેષ રાશિમાં છે. અર્થાત આજે જે કોઈ પણ જાતક બાળકનું અવતરણ થાય છે એની જન્મ રાશિ મેષ રહેશે. જે પ્રમાણે એના નામના વર્ણના અક્ષરો રહેશે અ, લ અને ઈ. તે પ્રમાણે નામકરણ કરવું શુભ અને હિતાવહ રહી શકે. આ છે આજના દિવસનું પંચાંગ. જી.
તો દર્શક મિત્રો, દિવસના પંચાંગ આપણે જાણ્યા બાદ હવે આગળ વધતા આપણે જાણીશું કે આજના દિવસ દરમિયાન કયા શુભાશુભ મુહૂર્તો બની રહ્યા છે, કયો વિશેષ દિવસ દરમિયાન યોગ જોવા મળી રહ્યો છે તે જાણીએ.
વાત કરીશું આજના દિવસના શુભાશુભ મુહૂર્તોની, દિન વિશેષની. એ પૂર્વે જાણીએ આજના દિવસના સૂર્યોદય અને સૂર્યાસ્તની. તો આજે સૂર્યોદય સવારે 7 કલાક અને 23 મિનિટ રહ્યો, જ્યારે સૂર્યાસ્ત સાંજે 6 કલાક અને 9 મિનિટ રહેશે. આજે રાહુકાલમનો સમય બપોરે 12 કલાક અને 46 મિનિટથી પ્રારંભ કરી બપોરે 2 કલાક અને 7 મિનિટ સુધી જોવા મળશે.
વિજય મુહૂર્તનો સમય બની રહ્યો છે બપોરે 2 કલાક અને 29 મિનિટથી પ્રારંભ કરી બપોરે 3 કલાક અને 12 મિનિટ સુધી. આ ઉપરાંત આજે રવિયોગ પણ બની રહ્યો છે. રવિયોગમાં કરેલા તમામ કાર્યો સફળ થાય કે કોઈ પણ પ્રકારનો દૂષિત યોગ હોય તેનો નાશ કરે છે રવિયોગ. તો આજનો દિવસ રવિયોગ યુક્ત છે, દિવસ મંગલકારી છે. શાકંભરી નવરાત્રનો આજે બીજો દિવસ બની રહ્યો છે. આ છે આજના દિવસના શુભાશુભ મુહૂર્ત અને દિન વિશેષ. જી,
તો દર્શક મિત્રો, દિવસનું પંચાંગ અને શુભાશુભ મુહૂર્તો આશુતોષજીએ જણાવી દીધા છે અને હવે કાર્યક્રમ આગળ વધતા આપણે બારે બાર રાશિના જાતકોનું રાશિફળની શરૂઆત કરીશું. સૌપ્રથમ જાણવાના છે મેષ, વૃષભ અને મિથુન રાશિ વિશે અને આ ત્રણ રાશિના જાતકો માટે આજે દિવસ કેવો પસાર થવાનો છે, કેવા યોગ જોવા મળી રહ્યા છે. સાથે જ આપણે જાણવાના છે કે આજના દિવસે આપે કયા ઉપાય કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ આજે ઉપયોગ કરવો વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીશું. જણાવશો આશુતોષજી કે મેષ રાશિ, વૃષભ અને મિથુન રાશિના જાતકો માટે કેવા દિવસ અને કેવા યોગ જોવા મળી રહ્યા છે?
મેષ રાશિ રાશિ ચક્રની આ પ્રથમ રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે અ, લ અને ઈ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે શુભ, મંગલકારી અને લાભદાયી સાબિત થાય એ પ્રકારના ગ્રહો બની રહ્યા છે. આજે તમે સામાજિક સન્માન પ્રાપ્ત કરી શકો એવી ગ્રહોની ઉચ્ચ સ્થિતિ પણ છે. મિત્રો સાથે લાંબા અંતરની યાત્રા ઉપર આજે પ્રયાણ થઈ શકે, લોંગ ડિસ્ટન્સની યાત્રાઓ આજે સંભવી શકે એ પ્રકારના ગ્રહમાન છે. નોકરિયાત લોકોને કારકિર્દીમાં આજે પ્રગતિ થતી જોવા મળી રહી છે. સાંજનો સમય બાળકોની સાથે પસાર થાય એ પ્રકારના આજના ગ્રહમાન જોવા મળી રહ્યા છે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગની વાત કરવામાં આવે તો શુભ રંગ બની રહ્યો છે શ્વેત. આજે સફેદ રંગનો પ્રયોગ આપના માટે મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે આપના માટે શ્રેષ્ઠ ઉપાય છે ભગવાન શિવનું આરાધન બિલ્વપત્ર દ્વારા કરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ વૃષભ રાશિ. રાશિ ચક્રની આ બીજી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે બ, વ અને ઉ. આવા જાતકો માટે આજે વ્યવસાય માટે બનાવેલી યોજનાઓ ભવિષ્યમાં સારો એવો લાભ અપાવી શકશે. નોકરિયાત લોકોને પ્રગતિ અને પ્રમોશન પણ આજે સંભવી શકે છે. તો સાથે વૈવાહિક જીવનમાં ચાલી રહેલા મતભેદોનો આજે અંત આવી શકે, નિવારણ આવી શકે એ પ્રકારના ગ્રહમાન જોવા મળે છે.
આજે ઘરમાં ખાસ વિશેષ મહેમાનનું આગમન સંભવ છે, તો સાંજનો સમય માતા પિતાની સેવામાં વ્યતીત કરી શકાશે. તો ટૂંકમાં વૃષભ રાશિના જાતકો માટે આનંદદાયક કે મંગલકારી ગણી શકાય એવો આજનો દિવસ સાબિત થવાનો છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની વાત કરીએ તો પોપટી રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે મા અંબાને, કુળદેવીને સુખડી કે લાપસીનો નૈવેદ્ય અવશ્ય ધરવું મંગલકારી સાબિત થશે. વાત કરીશું આગળની રાશિ, મિથુન રાશિ. રાશિ ચક્રની ત્રીજી રાશિ છે મિથુન, જેના વર્ણના અક્ષરો છે ક, છ અને ગ. આવા જાતકો માટે આજે જૂના રોકાણો ઉપર સારું વળતર મળશે, જેથી આપની આર્થિક સ્થિતિ આજે વધારે સ્ટ્રોંગ, વધારે મજબૂત થતી જોવા મળી શકે. આજે વ્યવસાયમાં પ્રગતિ કરવા માટે વડીલોના અનુભવની જરૂર પડશે. એટલે અનુભવિક, જેને અનુભવમાં વડીલ છે એવા લોકોની આજે ખાસ જરૂર આપને પડશે અને મળી પણ રહેશે. નોકરી અને ધંધાને ચાલતી સમસ્યાઓનો ઉકેલ આજે આવી શકશે. જો ધંધામાં કોઈ સમસ્યા ચાલે છે, નોકરીમાં કોઈ સમસ્યા છે, તો આજે એનું સમાધાન થઈ શકે એમ છે. વિદેશ સાથે વ્યાપાર કરતા હો તો આજે લાભના અવસરો વિશેષ છે. ભાઈ બહેનો સાથેના સંબંધોમાં પણ આજે મધુરતા આવશે. તો ટૂંકમાં વાત કરીએ તો મિથુન રાશિના જાતકો માટે દિવસ આજે ઉત્તમ જોવા મળી રહ્યો છે. વાત કરીએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે લીલો રંગ. કોઈ પણ રીતે લીલા રંગનો પ્રયોગ તમારા માટે કલ્યાણકારી સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે નવારણ મંત્ર દ્વારા કુળદેવીની આરાધના કરવી કલ્યાણકારી સાબિત થશે. જી.
તો પ્રથમ ત્રણ રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું અને હવે આપણે વાત કરીશું કર્ક, સિંહ અને કન્યા વિશે. કર્ક, સિંહ અને કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો પસાર થશે, કેવા યોગ જોવા મળશે, સાથે સાથે કયો ઉપાય અને કયો શુભ રંગ આજે જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવીએ.
કર્ક રાશિ રાશિ ચક્રની ચોથી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ડ અને હ. આવા જાતકો માટે ખુશીઓમાં વૃદ્ધિ થતી જોવા મળી શકે અને માનસિક શાંતિનો આજ આપને અનુભવ થઈ શકે એમ છે. તમે તમારા સામાજિક વર્તુળને વિસ્તૃત કરવામાં આજે સવિશેષ સફળતાને પ્રાપ્ત કરી શકશો. મિત્રોને મળવાથી તમારો તણાવ આજે ઓછો થશે, માનસિક શાંતિનું વાતાવરણ બનતું જોવા મળે. વિરોધીઓની કોઈ પણ ટીકા ઉપર કે ટિપ્પણી પર આજે ધ્યાન ના આપવું એ આપના માટે, આપના જીવનના ગ્રોથ માટે, લાભ માટે આવશ્યક છે.
જીવનસાથીની સલાહ આપની સંપત્તિને વધારી શકે, બિઝનેસમાં લાભ કરાવી શકે એમ છે. એ આપના માટે ફાયદાકારક આજે સાબિત થશે. ટૂંકમાં દિવસ કલ્યાણકારી છે. વાત કરીએ ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે પિસ્તા કલર. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ શુભ સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજે? તો આજના દિવસે ભગવાન શિવની આરાધના મંગલપ્રદ સાબિત થશે. વાત કરીશું આગલી રાશિ, સિંહ રાશિ. રાશિ ચક્રની આ પાંચમી રાશિ છે સિંહ, જેના વર્ણના અક્ષરો છે મ અને ટ. આવા જાતકો માટે આજે દિવસ થોડો સામાન્ય જોવા મળી રહ્યો છે. આજે અજાણ્યા વ્યક્તિ સાથે લેવડ દેવડ કરવી નુકસાનદેહ સાબિત થઈ શકે. તો આજે કોઈ પણ વ્યક્તિ સાથે લેવડ દેવડ કરતા હો, નાણાકીય વ્યવહાર કરતા હો તો સમજી વિચારીને કરવો હિતાવ રહેશે. વ્યાપાર માટે યાત્રા આજે ખૂબ જ લાભદાયક સાબિત થતી જોવા મળી રહી છે. આજે ટ્રાવેલિંગ બિઝનેસ માટે લાભ આપશે. આજે તમારા શત્રુથી તમારે સાવધાન રહેવાની જરૂર છે. ક્યાંક ઉપાધિ અવશ્ય ઉત્પન્ન કરી શકે એમ છે. સામાજિક કાર્યક્રમોમાં બાળકોની રુચિ આજે વધતી જોવા મળશે. તો ટૂંકમાં દિવસ શુભ છે, કલ્યાણકારી છે. વાત કરી ઉપાયની, શુભ રંગ આજે આપના માટે જોવા મળી રહ્યો છે સોનેરી. કોઈ પણ રીતે સોનેરીનો પ્રયોગ હિતાવહ સાબિત થશે. ઉપાય શું કરશો આજે? તો આજે કુળદેવીની પૂજા કરવી, દર્શન કરવા મંગલકારી સાબિત થશે. વાત કરીએ હવે આગલી રાશિ, કન્યા રાશિ. કન્યા રાશિ રાશિ ચક્રની છઠ્ઠા ક્રમાંકની રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે પ, ઠ અને અણ. આવા જાતકો માટે આજનો દિવસ આપના માટે મધ્યમ પ્રકારના ફળ પ્રદાન કરવાવાળો સાબિત થશે. પરિવારમાં કેટલાક શુભ કાર્યક્રમો વિશે આજે ચર્ચા વિચારણા પણ થઈ શકે એ પ્રકારના ગ્રહમાન છે. આજે પરિવારના તમામ સભ્યો કોઈના કોઈ કાર્યમાં વ્યસ્ત જોવા મળી શકે એમ છે. સાંજે આજે જીવનસાથી સાથે તથા તમારા બાળકોના ભવિષ્ય માટે કોઈ પ્લાનિંગ, કોઈ ચર્ચા વિચારણા, કોઈ મુદ્દા ઉપર ડિસ્કસ થઈ શકે છે, જે કલ્યાણકારી નિવેડો લાવી શકે એમ છે. સાંજ કોઈ ધાર્મિક સ્થળની મુલાકાતમાં, દર્શનમાં વ્યતીત થાય એવું પવિત્ર વાતાવરણ પણ આજે બની રહેશે. ટૂંકમાં દિવસ સાનુકૂળ છે. વાત કરી ઉપાયની, શુભ રંગની જો વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો માટે આજનો શુભ રંગ બની રહ્યો છે દુર્વાશ્યામ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલપ્રદ સાબિત થશે. ઉપાય છે આજના દિવસે ગાયોને લીલું ઘાસ ખવડાવવું મંગલકારી નીવડશે. જી,
તો દર્શક મિત્રો, પ્રથમ 6 રાશિના જાતકોનું આપણે રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના રહેશે તે વિશે આશુતોષજીએ માહિતી આપી. હવે અન્ય 6 રાશિના જાતકોનું રાશિફળ પણ આપણે આગળ જાણવાના છે અને સાથે અંકશાસ્ત્ર પ્રમાણે દિવસનો વર્તારો અને આજના દિવસનો મહામંત્ર પણ આપણે જાણીશું કાર્યક્રમમાં. પરંતુ હાલ સમય થયો છે વિરામ લેવાનો. રોકો એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો newscapital. વિરામ બાદ આપનું સ્વાગત છે. વિરામ પહેલા આપણે રાશિ ચક્રની પ્રથમ 6 રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું. રાશિ પ્રમાણેના કયા ઉપાય કરવાના હતા અને કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે માહિતી મેળવી. કાર્યક્રમમાં આગળ વધીશું, જ્યાં આપણે હવે આગળ જાણવાના છે તુલા, વૃશ્ચિક અને ધન વિશે. તુલા, વૃશ્ચિક, ધન રાશિના જાતકો માટે કેવા યોગ આજે જોવા મળી રહ્યા છે અને સાથે સાથે કયા ઉપાય આપના માટે કરવા લાભદાયી રહેશે, કયો શુભ રંગ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે માહિતી મેળવીએ આશુતોષજી પાસેથી.
તુલા રાશિ રાશિચક્રની સાતમી રાશિ છે તુલા, જેના વર્ણના અક્ષરો બને છે ર અને ત. આવા જાતકો માટે આજે પદ, પ્રતિષ્ઠા, સન્માન વધારવાવાળો દિવસ છે. આજે આપના કાર્યો આપની ત્રણેય વસ્તુને વધારી શકે એમ છે. આર્થિક સ્થિતિ સુધરવા માટે સખત મહેનત કરશો અને છેવટે શુભ પરિણામને પણ આજે પ્રાપ્ત કરી શકો એ પ્રકારના ગ્રહોના અવતરણો જોવા મળી રહ્યા છે. ભાગ્ય તમારા પક્ષે આજે જોવા મળી રહ્યું છે. તમારા માટે આજે સુખ અને સંપત્તિનો વધારો કરવાવાળો દિવસ સાબિત થશે. સમાજમાં તમારું માન સન્માન વધશે, પ્રતિષ્ઠા વધશે. તો સાંજનો સમય ધાર્મિક કાર્ય કરવામાં સંપન્ન થઈ શકે એમ છે. તો ટૂંકમાં દિવસ મંગલકારી છે. વાત કરી લઈએ ઉપાયની. શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે રૂપેરી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો આજે? તો આજના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામ સ્તોત્રનો પાઠ કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ, વૃશ્ચિક રાશિ. રાશિચક્રની આ આઠમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ન અને ય. આવા જાતકો માટે નાણાંની અછતને કારણે થોડી ચિંતા આજે અવશ્ય આપને બાધિત કરી શકે એમ છે. વિદ્યાર્થીઓને નવી વસ્તુ શીખવામાં, નવા વિષયોને જાણવામાં રુચિ વધે એ પ્રકારના ગ્રહમાન છે. તમારા સાસરિયાઓ પાસેથી તમે મદદ મેળવી શકશો. કોઈ કામ માટે કોઈ પ્રકારની મદદની જરૂર છે તો અવશ્ય સાસરી પક્ષ તમારા પક્ષ આજે ઊભો રહેશે. આજે કેટલીક શુભ તકો તમને મળશે. આજે તકોને ઓળખી લેશો ને તો કાર્ય સફળ થશે.
આજે જીવનસાથી સાથે વિવાદ થવાની પણ સંભાવનાઓ છે, તો વિચારોને, વાણીને અનુશાસિત કરવું મંગલકારી સાબિત થશે. વાત કરી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે આછો ગુલાબી રંગ. કોઈ પણ રીતે આ રંગ કલ્યાણકારી નીવડશે. ઉપાય શું કરશો? તો આજના દિવસે ફળોના રસ દ્વારા શ્રીયંત્ર અથવા શિવલિંગની પૂજા કરવી કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ ધનરાશિ. રાશિ ચક્રની નવમી રાશિ છે, જેના વર્ણના અક્ષરો બને છે ભ, ધ, ફ અને ઢ. આવા જાતકો માટે આજનો દિવસ મિશ્રિત ફળદાતા સાબિત થશે. આજે તમારે વાહનનો ઉપયોગ કરતી વખતે થોડી સાવચેતી રાખવાની જરૂર, સાવધાની ખૂબ આવશ્યક છે. નોકરિયાત લોકો માટે આજે સમસ્યાઓ અને દબાણનો સામનો ક્યાંક ને ક્યાંક કરવો પડી શકે એમ છે. દબાવ આજ તમારી પર કાર્ય કરવાનું દબાણ વધી શકે છે. વ્યાપારીઓને આજે નફો અને નુકસાન ન પ્રાપ્ત થાય, એટલે નહીં નફો નહીં નુકસાન જેવી સ્થિતિ રહેશે. ભાઈ બહેનોમાં ગેરસમજ થવાથી સંબંધોમાં વિચ્છેદ થવાના યોગો છે. ગેરસમજ દૂર કરવો ખૂબ આવશ્યક છે. વાત કરેલી ઉપાયની, આજે આપના માટે શુભ રંગ બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ લાભ કરતા નીવડશે. ઉપાય શું કરશો આજે? આજના દિવસે જરૂરિયાતમંદ વ્યક્તિને કાચું રાશન અવશ્ય આપવું કલ્યાણકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, તુલા, વૃશ્ચિક અને ધન રાશિના જાતકોના ઉપાયો અને શુભ રંગ સાથે આજના દિવસના વર્તારા વિશે વાત કરી લીધી છે. હવે આગળ આપણે જાણવાના છે રાશિ ચક્રની અંતિમ ત્રણ રાશિ કે જે મકર, કુંભ અને મીન છે અને તેમના જાતકો માટે આજનો દિવસ કેવો બની રહ્યો છે અને સાથે આજે કેવા ઉપાયો આપના માટે લાભદાયી રહેશે, કયો શુભ રંગ વધુ શુભકર સાબિત થવાનો છે તે વિશે માહિતી મેળવીએ.
મકર રાશિ, રાશિ ચક્રની 10મી રાશિ, જેના વર્ણના અક્ષરો બને છે ખ, જ અને જ્ઞ. આવા જાતકો માટે આજે અટવાયેલા નાણાં, અટવાયેલા આપણા જે ધનના પ્રોજેક્ટ છે બધા જ ક્લિયર થઈ શકે. આજે અટવાયેલું નાણું પરત આવી શકે, કોઈ જગ્યાએ પેમેન્ટ ફસાણું છે પાછું આવી શકે એમ છે. તમે અટકેલા કાર્યો પણ આજે પૂર્ણ કરી શકો. તમારું કોઈ કાર્ય કોઈ વ્યક્તિના કારણે અટક્યું હોય, કોઈ કારણસર અટક્યું હોય તો એ પણ આજ પૂર્ણ થાય એ પ્રકારના ગ્રહમાન છે. વૈવાહિક જીવનમાં મધુરતા રહેશે. જીવનસાથીનો સહયોગ દરેક ક્ષેત્રે આજે આપને મળી શકે એમ છે. વિદ્યાર્થીઓને તેમના વરિષ્ઠો પાસેથી ઘણું શીખવાનું આજે મળી રહેશે. આજે સંબંધીઓ સાથે મુલાકાત કરવાનો મોકો મળી શકે, જે આપના સંબંધોને તરોતાજા કરી શકે એમ છે. ટૂંકમાં દિવસ શુભ છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે આસમાની રંગ. કોઈ પણ રીતે આ રંગનો પ્રયોગ કલ્યાણપ્રદ સાબિત થશે. વાત કરી ઉપાયની, આજે પ્રદોષ સમયે શિવાર્ચન કરવું ખૂબ શુભ, ખૂબ મંગલકારી સાબિત થશે.
વાત કરીશું આગલી રાશિ કુંભ રાશિ. રાશિ ચક્રની આ 11મી રાશિ છે, જેના વર્ણના અક્ષરો છે ગ, શ, સ અને શ. આવા જાતકો માટે આજનો દિવસ થોડો ઉતાર ચઢાવવાળો સાબિત થશે. તમારા આયોજિત કાર્યોમાં અવરોધો આજે ઉત્પન્ન થશે. સરળતાથી તમારું આયોજન આજે પાર પડે એવું લાગતું નથી, જેના કારણે તમને થોડી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકશે. માનસિક બેચેનીનો અનુભવ થઈ શકે છે. નોકરીમાં સહકર્મીઓ સાથે સમસ્યાઓનો સામનો પણ કરવો પડે એવી સ્થિતિ ઉત્પન્ન થશે. તમારા ભાઈ અથવા બહેનના સ્વાસ્થ્યની ચિંતા પણ આજે આપને રહી શકે. તો એકંદરે જોઈએ તો આજનો દિવસ તમારા માટે થોડોક પીડાકર જોવા મળી રહ્યો છે. વાત કરેલી ઉપાયોની, શુભ રંગ આજે આપના માટે બની રહ્યો છે બદામી રંગ. કોઈ પણ રીતે રંગનો પ્રયોગ મંગલકારી નીવડશે. ઉપાય શું કરશો? તો આજે ગોપીચંદનનું તિલક અવશ્ય લગાવવું કલ્યાણકારી સાબિત થશે. વાત કરીએ આગલી રાશિ મીન રાશિ. રાશિ ચક્રની આ 12મી રાશિ, જેના વર્ણના અક્ષર છે દ, ચ, ઝ અને થ. આવા જાતકો માટે માતા પિતા તરફથી વિશેષ સ્નેહ સંપાદન થઈ શકે છે. આજે ભેટ આપી જીવનસાથીને ખુશ કરવા પ્રયાસ કરવો ખૂબ શુભ અને મંગલકારી સાબિત થશે. વિદ્યાર્થીઓ માટે દિવસ સાનુકૂળ રહેશે. પરીક્ષામાં સફળતા પણ આજે મળી શકે એમ છે. તો આજે તમે કોઈ વિશેષ સિદ્ધિથી ખુશ રહેશો અને તમારું સામાજિક વર્તુળ પણ આજે વધતું જોવા મળી શકે. તો ટૂંકમાં દિવસ શુભ છે. સખત મહેનતથી વ્યવસાયિક ક્ષેત્રોમાં પણ તમે સફળતાને પ્રાપ્ત કરી શકો એ પ્રકારના આજના વિશેષ ગ્રહમાન છે. વાત કરી લઈએ ઉપાયોની. આજે આપના માટે શુભ રંગની જો વાત કરવામાં આવે તો આજે આપના માટે લીંબુ પીળો રંગ શુભ અને મંગલકારી સાબિત થશે. ઉપાય શું કરવો જોઈએ આજના દિવસે? તો આજના દિવસે 21 ગઠડી દુર્વાની એટલે 21 દુર્વાની ગાંઠો તૈયાર કરી અને ભગવાન ગણેશજીને ઓમ ઘમ ગણપતયે નમઃ બોલીને અર્પણ કરવી. કાર્યની શરૂઆત પૂર્વે ભગવાનને દર્શન કરી વંદન કરી નીકળવું મંગલકારી સાબિત થશે. જી.
તો દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણી લીધું છે. રાશિ પ્રમાણે કયા ઉપાય કરવાના રહેશે તે વિશે પણ માહિતી આશુતોષજીએ આપી દીધી છે. કાર્યક્રમમાં આગળ વધતા આપણે જાણીશું કે અંકશાસ્ત્ર પ્રમાણે આજનો દિવસ કેવો પસાર થશે, કેવો જોવા મળી રહ્યો છે.
વાત કરીએ આજના દિવસના અંકશાસ્ત્રની. આજનો મૂલાંક 8 અને ભાગ્યાંક 9 છે. 8 શનિનો અંક છે, 9 મંગળનો છે. આજના દિવસે દરેક કાર્યમાં વેગ મળી શકે. આજે અટકેલા તમામ કાર્યો પાર પડી શકે છે. મહેનત સફળતા અપાવી શકે. આજે થોડી મહેનત વિશેષ લાભના યોગો છે. તો આજે મહેનત કરવામાં પાછા ન પડતા તમારા તમામ કાર્યો આજે પાર પડી શકે એમ છે.
આજે મહેનત કરશો તો સહાયતા, સફળતા પણ યોગ મળશે.
તો દર્શક મિત્રો, અંકશાસ્ત્ર પ્રમાણે કેવો દિવસ જોવા મળી રહ્યો છે તે વિશે આપણે આશુતોષજી પાસેથી જાણી લીધું છે. કાર્યક્રમમાં આગળ વધીશું. આજનો મહામંત્ર જાણતા પહેલા જાણી લઈએ કે આજના દિવસ દરમિયાન કયા ઉપાય આપણા માટે લાભદાયી નીવડવાના છે તે વિશે માહિતી મેળવીએ.
વાત કરીએ આજના દિવસના વિશેષ ઉપાયની. નવરાત્રિ ચાલે છે, શાકંભરી નવરાત્રિ. જીવનમાં શક્તિ એકત્રિત કરવા માટે, આત્મવિશ્વાસને વધારવા માટે, જો આત્મવિશ્વાસ ઘણા લોકોને ઓછો હોય છે, ઘરની અંદર અગ્નિ અને દક્ષિણ વિભાગની મધ્યમાં બે લાલ રંગના ઘોડાની પ્રતિમા લાવીને સ્થાપિત કરો અને નિત્ય ઘરમાં અગ્નિકોણમાં એક કપૂરની ગોટીને અવશ્ય પ્રજ્વલિત કરવી જોઈએ માટીના કોડિયામાં. નિત્ય એક જ વખત એક જ ગોટી પ્રજ્વલિત કરી રોજ અવશ્ય ઘરની અંદર સુખાકારી આવશે, આત્મવિશ્વાસમાં વૃદ્ધિ થશે, મનોબળ મજબૂત થશે અને ધનાગમ પણ આપશે. આ ઉપયોગ ખૂબ શુભ અને મંગલકારી પ્રયોગ છે.
તો દર્શક મિત્રો, આજના દિવસના કયા ઉપાયો લાભદાયી નીવડશે અને કયા કયા ઉપાય કરવા અને આજના દિવસનું શું વિશેષ મહત્વ છે તે આપણે આશુતોષજી પાસેથી જાણકારી મેળવી લીધી. અને હવે આપણે જાણી લઈશું કે આજના દિવસનો એ કયો મહામંત્ર છે જે મહામંત્રનો જાપ ભગવતની વિશેષ કૃપા પ્રાપ્ત કરાવશે તે જાણીએ.
વાત કરીએ આજના દિવસના મહામંત્રની કે જે મંત્રનો જાપ કરવો આપના માટે શુભ સાબિત થશે. નોંધી રાખીએ આજનો આ મહામંત્ર: ઓમ ઐમ રીમ ક્લીમ કાત્યાયન્યૈ નમઃ. આજે આ કાત્યાયનીનો મંત્ર જાપ આપના માટે શુભ અને મંગલપ્રદ સાબિત થવાનો છે. તો યથાસંભવ જાપ કરવા આપના માટે કલ્યાણકારી સાબિત થશે. આપનો દિવસ મંગલમય બની રહેશે.
તો દર્શક મિત્રો, આ મહામંત્ર હતો કે જે મહામંત્રનો જાપ આજના દિવસ દરમિયાન આપ કરશો તો આજને વિશેષ ફળ આ મહામંત્ર અપાવી શકે છે. ભગવતની વિશેષ કૃપાની પ્રાપ્તિ આપને મળી રહેશે આ મહામંત્રના જાપ થકી. તો અવશ્ય યથાશક્તિ મુજબ જેટલા પણ આ જાપ કરી શકો તેટલા અવશ્ય કરજો, જેના થકી આપને વિશેષ ભગવતના આશીર્વાદ મળી રહે. ત્યારે આ તમામ માહિતી આશુતોષજી આપે આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય ભવાની.
આપણે તમામ બારે બાર રાશિના જાતકોનું રાશિફળ જાણ્યું, રાશિ પ્રમાણેના ઉપાય અને શુભ રંગ વિશે પણ માહિતી મેળવી લીધી છે. આજના દિવસનું પંચાંગ, દિવસના વિશેષ મુહૂર્તો જાણી લીધા છે, વિશેષ યોગ જાણી લીધા છે, સાથે ઉપાયો અને આજના દિવસનું મહામંત્ર પણ આપણે જાણી લીધું છે. અને આ તમામ માહિતી આશુતોષજી આપી. આપ પણ આશુતોષજીને કંઈ પૂછવા માંગતા હોય તો આપની ટીવી સ્ક્રીન પર આશુતોષજીનો નંબર જોવા મળશે. આ નંબર પર આપ સંપર્ક કરી શકો છો અને કોઈ પણ કુંડલીને દોષ નિવારણને લઈને આપને પ્રશ્ન મૂંઝવતા હોય તે પ્રશ્નો આપ આ નંબર પર સંપર્ક કરીને આશુતોષજીને પૂછી શકો છો. ત્યારે આશા છે જે બી માહિતી આપને આપી તે ઉપયોગી લાગી હશે અને નિત્યક્રમ અનુસાર દરરોજ આપણે આ કાર્યક્રમમાં મળતા રહીશું. પરંતુ હાલ મને આપશો રજા, આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.